જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की प्रार्थना. ગુજરાત માજી સૈનિક સ્વાભિમાન યાત્રામાં સૈનિકોના બાર મુદ્દાઓને લઈને સિત્તેર હજાર માજી સૈનિકો યાત્રામાં જોડાશે. અમદાવાદના સદર બજારમાં ગુજરાત માજી સૈનિક સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવશે, જેમાં સૈનિકોના બાર મુદ્દાઓ સરકાર સામે રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ સરકારે આ બાબતે ધ્યાન ન આપતા માજી સૈનિકોએ સ્વાભિમાન યાત્રા કાઢવાનું આયોજન કર્યું છે, જેમાં ગુજરાતના સિત્તેર હજાર માજી સૈનિકો યાત્રામાં જોડાઈને સરકારની તાનાશાહીનો વિરોધ પ્રદર્શન કરશે તેવી માહિતી સંગઠનના પ્રેસિડેન્ટ જીતેન્દ્રભાઈ નિમાવતે મીડિયાને જણાવ્યું હતું. Reporter Mukesh Chunara, Ahmedabad, G P M C News twenty four by seven live.
પહેલા આપનો પરિચય.
નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંઘ.
અ, જીતેન્દ્રભાઈ, આજે તમે યાત્રા કાઢવાનો છો, યાત્રા શું છે, મુદ્દો શું છે, આ યાત્રા કાઢવી પડી રહી છે?
આપ લગભગ આપ સૌ જાણો છો કે છેલ્લા બે હજાર બાવીસ અને એની પહેલાંથી અમે અમારા જે મુદ્દાઓ છે, જે નિયમ બનેલા છે ગુજરાત સરકારમાં, એને બાબતે વારંવાર સરકારને રજૂઆત કરીએ છીએ, ધરણા પ્રદર્શન કરીએ છીએ. તેમ છતાં નિવેડો ન આવતા અમે છેલ્લા બે મહિનાથી આ લગભગ ગુજરાત સરકારની દરેક કચેરીઓમાં ધક્કા ખાય અને અંતે પચીસ દિવસથી આ ધરણા પર બેઠા છે. અને પાંચ અને ઓગણીસ તારીખે, ગત પાંચ અને ઓગણીસ તારીખે અમે વિધાનસભાનો ઘેરાવો પણ કરવા જઈ રહ્યા હતા, પણ અમને ડિટેન કરવામાં આવ્યા અને અમારે જે માજી સૈનિકોને ડિટેન કરવામાં આવ્યા એટલું અમને વાંધો નથી, પણ જે શહીદ પરિવારની જે વીરાંગના છે એમને ઘસડી અને પોલીસે ડિટેન કર્યા. આ આદેશ તો સરકારે જ આપ્યો હશે. એટલે હવે અમારા મુદ્દા તો ઠીક છે, પણ એક અમારું સ્વાભિમાન, એક અમારી ઇજ્જત આજ રોડ ઉપર નીલામ થઈ છે અને એના અંતર્ગત અમે ગુજરાતના દરેક જિલ્લામાં જઈ અને એક સૈનિક સ્વાભિમાન યાત્રા કરવા જઈ રહ્યા છે અને એક જન સમર્થન ભેગું કરવા જઈ રહ્યા છે. ચાહે એ ધારાસભ્ય હોય, ચાહે એ સાંસદ હોય, ચાહે સમાજોના પ્રમુખ હોય કે આમ જનતા હોય, બધાની સમક્ષ જઈ અને અમારી જે વેદના છે એ વેદના એમને કહેવાના છે અને એને એવું કહેવાના છે કે જે સૈનિક તરીકે જો ખરેખર તમને તમને અમારા પ્રત્યે પ્રેમ હોય તો અમારી સાથે આ મુદ્દામાં જોડાઓ અને સૈનિકની જે ઇજ્જત રોડ ઉપર નીલામ થઈ છે એ ઇજ્જત સૈનિકને પાછી મળવી જોઈએ. સૈનિકને જે સરકાર તરફથી ઇજ્જત ગવાઈ છે એમાં અમને સમર્થન આપો અને અમારા જે પ્રશ્નો છે એનું નિરાકરણ કરવામાં સમર્થન આપો. અને આ યાત્રાનું નામ છે સૈનિક સ્વાભિમાન યાત્રા અને એ પાંચ તારીખથી યાની કાલેથી ચાલુ થવાની છે અને લગભગ લગભગ સોળ નવ બે હજાર પચીસની આસપાસ આ યાત્રા ખતમ થશે અને ગુજરાતના દરેક જિલ્લામાં મુખ્ય મથકમાં આ યાત્રા જવાની છે.
અંદાજે કેટલા કિલોમીટરની યાત્રા, કેટલા લોકો જોડાશે?
કેટલા તમારા સ્વયંસેવકો હશે?
ગુજરાતના લગભગ દરેક જિલ્લામાં જવાની છે, એટલે સ્વાભાવિક છે કે લગભગ લગભગ છ થી સાત હજારની આસપાસ કિલોમીટર જેવું અંતર કાપવામાં આવશે. અંતર તો અમે ગણતરી નથી કરી, પણ આટલું લગભગ હશે. અને લગભગ દરેક જિલ્લામાં દરેક સૈનિકો જે છે એ પરિવાર સહિત આવવાના છે. એની સાથે અમને કોંગ્રેસ અને આપે પણ ટેકો આપ્યો છે, એટલે એના સમર્થન પણ જિલ્લાવાઇઝ હશે. અન્ય જે સરપંચો છે ગામના એમનું પણ સમર્થન છે, જે પ્રમુખો જે જે અલગ અલગ સમાજના છે એમનું પણ સમર્થન છે. એટલે વિશાળ જનમેદની અમે ભેગી કરવાના છે. અને આના આ યાત્રાના અંતે ગાંધીનગર યા અમદાવાદ અમે નક્કી કરશું બધાએ મળી અને એક વિશાળ જનમેદની સાથે અને વિધાનસભાનો ઘેરાવો કરશું.
કેટલા મુખ્ય મુદ્દાઓ છે અને શું શું માંગણીઓ છે?
આ બાર મુદ્દાઓ જે બાકીના છે, પડતર મુદ્દાઓ, એ એ મુદ્દાઓ છે. અને એમાં પેલી માંગણી અમારી જે અનામત છે, રિઝર્વેશન છે, એ રિઝર્વેશનનો નિયમ બનેલો છે ગુજરાત સરકારમાં માજી સૈનિકો માટે, પણ એનું પાલન નથી થતું, એ મુદ્દો છે. ખેતી અને પ્લોટિંગની જમીન જે માજી સૈનિકોને આપવામાં આવતી હોય છે એ મુદ્દો છે, એમનું પાલન નથી થતું. માજી સૈનિકોને હથિયાર લાયસન્સ જે રોજગારી માટે જોઈએ છે એ હથિયાર લાયસન્સનું રિન્યુ અહીંયા થતું નથી અથવા તો નવું લાયસન્સ આપવામાં નથી આવતું, એ મુદ્દો છે. પગાર રક્ષણનો મુદ્દો છે. અને અને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે એ માજી સૈનિકોને કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ન લેવામાં આવે, આવા કરી અને અમારા બાર મુદ્દાઓ લઈ અને અમારા સરકાર સમક્ષ માંગણી છે.
વિશાળ જનસભા પણ આજ યોજવાના છો, કઈ જગ્યા પર ને કઈ રીતે?
અત્યારે તો આ આ જે સૈનિક સ્વાભિમાન યાત્રા છે એ દરેક જિલ્લામાં જવાની છે, ગુજરાતના દરેક જિલ્લામાં. અને એના અંતે અમે નક્કી કરવાના છે કે કઈ જગ્યાએ આ કાર્યક્રમ કરવો. એના અંતે એક વિશાળ જનમેદની ભેગી કરી અને વિધાનસભાનો ઘેરાવો અમે કરવા જશું.